આજે તાપી જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવેલ છે અને તાપી જિલ્લા પોલીસે ખૂબ સારી રીતે આ દરમિયાન કામગીરી કરેલી છે. એ જ કડીમાં આજે તાપી જિલ્લાના તમામ આગેવાનો અને પ્રજાજનો સાથે સંવાદનું આયોજન કરવામાં આવેલ હતું. એક તો નોઇઝ બાબતની રજૂઆત, પછી ટ્રાફિક અને પાર્કિંગની રજૂઆતો તથા જે સાયબર ક્રાઇમ વગેરે જે થાય છે, લોન બાબતના જે લોન શાર્ક્સ જે કાર્યક્રમ કરે છે એના બાબતની રજૂઆતો કરવામાં આવેલ છે. એ તમામ રજૂઆતો ઉપર પોલીસ ખૂબ સંવેદનશીલ થઈને અગાઉથી જ એના ઉપર કામગીરી કરી રહેલ છે અને જે જે સ્પેસિફિક રજૂઆતો કરવામાં આવેલ છે એના ઉપર પોલીસ ઓર વધારે ફોકસ કરીને કામગીરી કરશે. સોશિયલ મીડિયામાં અમુક જે તત્વો છે એ જાણી બૂઝીને ખોટા પાયા બણોવા, બેહોણા અને આધારવિહીન ખબરો ચલાવતા હોય છે. એ ખાસ કરીને ઇન્સ્ટાગ્રામ વગેરેના માધ્યમથી નાની નાની રીલો ચલાવીને એને એ આધારવિહીન તો હોય જ છે, એ સંદર્ભથી પણ પરે હોય છે. તો આમાં અમારી તમામ લોકોને એક અપીલ છે કે આવા માધ્યમોમાં એવી જે ન્યૂઝ ચાલે છે એને ઉપર ભરોસો કરતાં પહેલાં એકવાર વેરીફાઈ કરે, કેમ કે મોટા ભાગે આમાં ખોટી ન્યૂઝ આવતી હોય છે અને એ ન્યૂઝથી આપણે પ્રભાવિત થવાની જરૂર નથી. અધરવાઇઝ આમાં પછી અગર કોઈ ગેરકાયદેસરનું કૃત્ય થઈ જાય તો પછી કાર્ય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.